નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સંસદમાં ગૃહમંત્રી અમિત શાહે આપેલા બાબા સાહેબ આંબેડકરના નિવેદન મુદ્દે વડોદરામાં પડઘા પડ્યા. સંસદ ભવનમાં ભારતના ગૃહમંત્રી અમિત શાહે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના નામને ફેશન ગણાવી હતી. તેમણે કહ્યું હતું કે આટલું નામ જો ભગવાનનું લેવામાં આવે તો સ્વર્ગ મળી જાય તેવું નિવેદન અમિત શાહે સંસદ ભવનમાં આપ્યું હતું, જેનો રોષ લઈને બાબા સાહેબ આંબેડકરને માનનારા લોકો આખા ભારતભરમાં ગૃહમંત્રી અમિત શાહનો વિરોધ પ્રદર્શન જોવા મળ્યા. વડોદરા કલેક્ટર કચેરી ખાતે બહુજન સમાજ પાર્ટીના આગેવાનો દ્વારા વડોદરા કલેક્ટરને આવેદન આપવામાં આવ્યું હતું ને નિવેદનનો તે સખત વિરોધ કરે છે અને બાબા સાહેબ આંબેડકર તમામ દબાયેલા કચડાયેલા લોકો માટે આજે પણ ભગવાન જ છે અને ભગવાન રહેશે, કારણ કે જ્યારે તેમનું કોઈ સાંભળતું ન હતું ત્યારે માત્ર ને માત્ર ડોક્ટર બાબા સાહેબ આંબેડકર દ્વારા જ તેમનો અવાજ બનીને તેમની લડત લડતા હતા. આજે સમાનતામાં ઉભેલી ભારતની તમામ મહિલાઓ આજે આઈએએસ, આઈપીએસ, કલેક્ટર, પોલીસ તેમજ વિવિધ ક્ષેત્રોમાં આગળ પડતું નેતૃત્વ ધરાવતાનું મુખ્ય કારણ ડોક્ટર બાબા સાહેબ આંબેડકર છે. આવા મહામાનવ વિશે બોલવાનો ભારતના ગૃહમંત્રી અમિત શાહને કોઈ અધિકાર જ નથી તેમ બીએસપીના આગેવાનોએ જણાવ્યું. આવો સાંભળીએ શું કહી રહ્યા છે બીએસપીના આગેવાનો. રિપોર્ટર વિજય મકવાણા સાથે સિદ્ધાર્થ પરમાર, Jan Arpan News, વડોદરા.
આજે અમે વડોદરા કલેક્ટર ઓફિસ આવ્યા છે અને સંસદમાં જે અમિત શાહ, જે ગૃહમંત્રી છે આખા દેશના, એમને બાબા સાહેબનું જે 5 વખત નામ લઈને અપમાન કર્યું છે કે એટલું નામ તો ભગવાનનું લો તો તમે તરી જાઓ, તો એમને એટલું ભાન નથી કે વિશ્વના કોઈ પણ દેશ બાકી નથી કે જે બાબા સાહેબનું સન્માન કર્યું છે. અને એ અપમાનની ખાતર અમે અમિત શાહનો રાજીનામાની માંગણી માટે બહુજન સમાજ પાર્ટી તરફથી આજે અહીં આવ્યા છે અને એમને બહુજન સમાજ પાર્ટી તરફથી ધિક્કાર આપવામાં આવે છે. અમિત શાહ મુર્દાબાદ, મુર્દાબાદ, અમિત શાહ હાય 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 હાય. વહેલી તકે એ રાજીનામું આપે અને પાર્ટી એમને બરતરફ કરે એવી અમારી માંગણી છે.
ડોક્ટર બાબા સાહેબ આંબેડકર અમર રહો, અમર રહો. ડોક્ટર બાબા સાહેબ આંબેડકર અમર રહો, અમર રહો. ડોક્ટર બાબા સાહેબ આંબેડકર અમર રહો, અમર રહો. અમિત શાહ
રાજીનામું આપે.
અમિત શાહ અમિત શાહ
રાજીનામું આપે. રાજીનામું આપે.
હાલ તમે અત્યારે ક્યાં ઊભા છો અને શું રજૂઆત લઈને આવ્યા છો?
અમે હાલ કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપવા આવ્યા છે. એક દુઃખદ ભર્યું આવેદન એવું છે કે દેશના ગૃહમંત્રી કે જેને સંસદ કે જે સંવિધાનથી ચાલતી હોય એવી સંસદમાં દેશના ગૃહમંત્રી આંબેડકર, આંબેડકર, આંબેડકર 6 વાર ભાષાનો ઉપયોગ કરી અને એવું દર્શાવે છે કે તમે જો આંબેડકર આંબેડકર નામ લીધા વિના આટલું નામ જો ભગવાનનું લીધું હોય તો તમને સ્વર્ગ મળે. આવા તડીપાર ગૃહમંત્રી સ્વર્ગ અને નર્કની વાત કરી અને સંસદમાં અંધશ્રદ્ધા ફેલાવે, તેમના રાજીનામા માટે અમે આવ્યા છીએ. એની સાથે સાથે હું આ ગૃહમંત્રીને ખુલ્લેઆમ બહુજન સમાજ પાર્ટી તરફથી અમિત શાહને અમિત જાદવ ચેલેન્જ ફેંકે છે કે તમે જો કોંગ્રેસની આડમાં એમ કહેતા હોય કે આંબેડકર આંબેડકર નામ લેવાથી કોંગ્રેસે બાબા સાહેબનું અપમાન કર્યું છે, કોંગ્રેસે તો કર્યું જ છે, પણ તમે બાબા સાહેબ આંબેડકરનું કયું માન રાખ્યું છે? જો તમે માન રાખ્યું હોય અને તમે જો બાબા સાહેબનું માન સાથે જો જોડાયેલા હોય ને માન સાથેના જો કામ કર્યા હોય તો એક પણ કામ તમે બતાવો. હું આપને ચેલેન્જ કરું છું કે જો તમે ખરેખર બાબા સાહેબને માન સન્માનની વાત કરતા હોય તો દેશમાં સૌથી પહેલાં શિક્ષણનું રાષ્ટ્રીયકરણ કરો, જે બાબા સાહેબનો વિચાર છે. નાનામાંથી નાનો બાળક, યુવામાંથી યુવા અવસ્થાનો બાળકને મફત શિક્ષણ આપો, દેશમાં પ્રાઇવેટાઇઝેશન શિક્ષણનું બંધ કરો, તો તમે બાબા સાહેબને પ્રેમ કરો છો એવું અમે માનીએ. ખાલી બાબા સાહેબના નામે દેખાવો કરવાનો, બાબા સાહેબના નામે વાતો કરવાની, કોંગ્રેસ સંવિધાન બતાવે અને ભારતીય જનતા પાર્ટી સત્તામાં મદ થઈ અને એ સંવિધાનનું અપમાન કરે અને એ કેવું કે અમે સંવિધાન બચાવીશું. આ રીતે માત્ર ને માત્ર બાબા સાહેબનું અપમાન કરવાનું તમે બંધ કરી દો અને સ્વર્ગ અને નર્કની વાતો કર્યા સિવાય માત્ર બાબા સાહેબના જે વિચારો છે એને તમે અમલમાં કરવાનું કામ કરો. તમે તો બહુ કહેતા હતા, મોટે મોટે ફડાકે કહેતા હતા. આજે એ જ વાત તમને પૂછવા માંગે છે કે બાબા સાહેબ આંબેડકરની જે વાત છે એ તમે એના ઉપર કેમ કાયમ કામ નથી કરતા? કેમ તમે બીજી બીજી બધી વાતોમાં કામ કરો છો? આ જ વાત સાથે અમે આજે એમની જે ભાષાનો જે મેં ઉપયોગ કર્યો છે એમની સામે અમે રાજીનામાની માંગ સાથે બહુજન સમાજ પાર્ટી વડોદરા તરફથી અમે એમની પાસે માંગણી કરીએ છીએ.